બીજી વાત છે કેર અને રિસ્પોન્સિબિલિટી. તમને આશ્ચર્ય થશે કે પ્રમુખ સ્વામી મહારાજે, અમે બારસો સંતો છીએ, પંચાવન હજાર સ્વયંસેવકો છે બીએપીએસમાં શતાબ્દી મહોત્સવમાં અત્યારે લગભગ નવ હજાર સ્વયંસેવકો પોતાની નોકરી ધંધો બધું આગુ પાછું કરીને અત્યારે ફૂલ ટાઈમ સેવા છે. દુનિયામાં હજારો સંસ્થાઓ છે, બધી જ સંસ્થાઓ ખૂબ સારું કાર્ય કરે છે, નાનું મોટું સમાજ સેવાનું કાર્ય, બધી સંસ્થાઓ પાસે નાનું મોટું ફંડ છે, બધી સંસ્થાઓ પાસે નાના મોટા પ્રોજેક્ટ છે, પણ વોલન્ટિયર્સ હોવા એ કોઈ સામાન્ય વાત નથી. ફંડ્સ અને પ્રોજેક્ટ હોય પણ વોલન્ટિયર્સ હોવા એ અતિ અસામાન્ય વાત છે. પ્રમુખ સ્વામી મહારાજ સાથે સાથે દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામોમાં ફર્યા, સાડા ત્રણ લાખ ઘરમાં પધરામણીઓ કરી, સાડા સાત લાખ પત્રોના લેખિત ઉત્તર આપ્યા અને તેરસોથી પણ વધારે હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ, સંસ્કાર કેન્દ્ર, કમ્યુનિટી સેન્ટર, હરિમંદિર, મંદિર, અક્ષરધામ ઊભા કર્યા in a span of forty five years. એક વિશ્વ વિક્રમ છે. એટલે પિસ્તાલીસ વર્ષમાં ઓગણીસો ને એકોતેરથી બે હજાર ને સોળ સુધીમાં પ્રમુખ સ્વામી મહારાજે તેરસો સંસ્થા ઊભી કરી. એટલે દર પંદરમા દિવસે એક સંસ્થા ઊભી કરી. કોઈ સભામાં બેઠા છે એમ કે દર પંદરમા દિવસે મેં ફર્નિચરમાં એક ખુરશી નવી લીધી? દુકાન કે ફેક્ટરીની વાત તો જુદી છે. Let me describe you the story. દર પંદરમા દિવસે એક જમીન મળવી, સંપાદન કરવી, ખરીદવી, એ જમીન ઉપર શું કરવું છે, હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ એ નક્કી થવું, આર્કિટેક્ટ એના પ્લાન ડિઝાઇન કરે, એ પ્લાન લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં પાસ થાય, પછી ટેન્ડર્સ ડિશ આઉટ થાય. બીએપીએસ એક એનજીઓ છે, નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે, એટલે ફંડ્સ રેઝ થાય, પછી એ ખાતવિધિ થાય, ટેન્ડર પાસ થાય એટલે કન્સ્ટ્રક્શન શરૂ થાય, બાંધકામ બે પાંચ માળની ઇમારતો ઊભી થાય, પછી એ ચલાવવા માટે અમારા બે પાંચ દસ સમર્પિત વ્યક્તિઓ જોઈએ એ મળી જાય, પચીસ પચાસ સો પગારદાર વ્યક્તિઓ મળી જાય, ઉદ્ઘાટન સમારોહ નક્કી થાય, ઉદ્ઘાટન થઈ જાય અને સંસ્થાને સમાજની સેવા મૂકી દેવાની. આ જમા જમીન સંપાદનથી માંડીને એ સંસ્થાને સમાજની સેવામાં મૂકી દેવી, આખી સ્ટોરી દર પંદરમા દિવસે પ્રમુખ સ્વામી મહારાજે પિસ્તાલીસ વર્ષ સુધી ચલાવી. It is beyond the ken of human intelligence. માણસની બુદ્ધિમાં બેસે એવી આ વાત જ નથી. આપણે ઘરમાં ખાલી બાથરૂમમાં નળ ટપકતો હોય ને તો એ પ્લમ્બર આવતા આવતા દસ દિવસ થઈ જાય છે, હા કે ના? અને દર પંદરમા દિવસે એક સંસ્થા ઊભી કરવી એટલે આટલું બધું કાર્ય એમણે પ્રમુખ સ્વામી મહારાજે કર્યું, પણ એની વચ્ચે કેર અને રિસ્પોન્સિબિલિટી એક એક વ્યક્તિની. ચાલીસ લાખ લોકોને પ્રમુખ સ્વામી મહારાજ વ્યક્તિગત મળ્યા એ શબ્દ નહીં, સાંભળ્યા.
એના પ્રશ્નો સાંભળે, એનું સમાધાન કરી આપ્યું. સાડા સાત લાખ પત્રો જે એમની ઉપર લખાયા એ ખાલી આશીર્વાદ માટે નહીં, પોતાના જીવનના મૂંઝવતા પ્રશ્નો. આપણે અહીંયા બેઠા છે, આપણા જીવનમાં પાંચ મોટા અગત્યના પ્રશ્નો હોય, એવા પ્રશ્નો લોકો એમને પત્ર લખતા, પ્રમુખ સ્વામી મહારાજ એને સ્પષ્ટ સમાધાન આપતા. પ્રમુખ સ્વામી મહારાજ પાસે ઉત્તર રૂપે સ્પષ્ટ નિરાકરણની અપેક્ષા હતી કે કરાય કે ન કરાય, કરવાનું છે કે નથી કરવાનું. It is responsible answering, not just blessings, not just wishes, responsible answering. કારણ કે જે કે એ પ્રમાણે કરવાનું હોય. કેટલી કેર, કેટલી રિસ્પોન્સિબિલિટી. સાડા સાત લાખ લોકોને આવું માર્ગદર્શન આપ્યું. આજે તમને સમાજમાં એક પણ એવી વ્યક્તિ નહીં મળે કે મેં પ્રમુખ સ્વામી મહારાજને પત્ર લખેલો, એમને મને સુઝાવ આપેલો, એ પ્રમાણે હું અત્યારે કરું છું, અથવા તેમને વ્યક્તિગત મળીને મેં મારા પ્રશ્નની રજૂઆત કરી, એમણે મને આ માર્ગદર્શન આપ્યું, એ પ્રમાણે હું કરું છું, અથવા મેં એમને ટેલિફોન કર્યો તો એમને પ્રશ્ન મેં મારો જણાવ્યો, એમને મને આ માર્ગદર્શન આપ્યું, એ પ્રમાણે હું કરું છું, અને હું અત્યારે દુઃખી છું, એવો તમને સમાજમાં એક પણ વ્યક્તિ નહીં મળે. એટલે ખૂબ સારી રીતે પ્રમુખ સ્વામી મહારાજ એને સાંભળતા, સમજજો હા, ખૂબ સારી રીતે એને સાંભળતા, એ સમજતા, એટલે કે વાતને ખૂબ સારી રીતે સમજતા, એ વ્યક્તિની પરિસ્થિતિ સંજોગો પ્રમાણે એને માર્ગદર્શન આપતા, પોતાનો અનુભવ પણ એટલો, અને પોતે ભગવાનના એવા અનન્ય ભક્ત હતા, એટલે ભગવાનની કૃપા પ્રમુખ સ્વામી મહારાજ પર એવી હતી કે એમને એવું સચોટ માર્ગદર્શન સૂઝતું. દરેક વ્યક્તિ જે એમની પાસે પ્રશ્ન રજૂ કરતી એમની માટે પોતે મનોમન પ્રાર્થના કરતા, અને આ વ્યક્તિનું દુઃખ દૂર થાય એવું મને કોઈક ભગવાન સુઝાડે, અને પછી એ પ્રમાણે વાત કરતા. તો આટલી કેર, આટલી રિસ્પોન્સિબિલિટી આખા સમાજને લીધી, આપણે તો ખાલી આપણા પરિવારની જ લેવાની છે. એ કેર અને રિસ્પોન્સિબિલિટીમાંથી આપણે ચૂકીએ એટલે ઘરમાં ઘણા બધા પ્રશ્નો ઊભો થાય છે. અને કેર અને રિસ્પોન્સિબિલિટી એને ગુજરાતીમાં એક જ શબ્દમાં ઢાળવું હોય તો એ સંસ્કાર છે. શિક્ષણ સારું હશે, તમે સમૃદ્ધિ આપી હશે, પણ સંસ્કાર નહીં આપ્યો તો પ્રશ્ન આવશે, આવશે ને આવશે. એટલે પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ વાત કરતા, એમના જન્મ શતાબ્દી મહોત્સવ, આ બધા એમના અમૃત બિંદુઓ છે. એ પોતે કહેતા કે જો તમે તમારા પરિવારજનોને સંસ્કાર નહીં આપો, સંતાનોને સંસ્કાર નહીં આપો, તો એક દિવસ એવો આવશે કે તમે તમારી સંપત્તિ અને સંતતિ બે ખોઈ બેસશો. અને હકીકત છે ને, આપણને સમાજમાં દેખાય છે, આ બોમ્બ્સ અને મિસાઇલ્સ અને વેપન્સ ઓફ માસ ડિસ્ટ્રક્શન જે બનાવે છે, અભણ લોકો નથી બનાવતા, વૈજ્ઞાનિકો છે. Some of them are graduates and postgraduates and doctorates from some of the finest universities in the world. ત્રીસ હજાર વૈજ્ઞાનિકો પૃથ્વી ઉપર રોજ બારથી સોળ કલાક કામ કરે છે પોતાની લેબોરેટરીમાં, એક જ મકસદથી કે પૃથ્વી પરથી માનવ જાતને વહેલી કેવી રીતે સાફ કરી દેવી. તો તને વિજ્ઞાન ભણાયું આની માટે ભણાયું છે?
માનવજાત સુખી થાય એની માટે તારે પ્રયત્ન કરવો જોઈએ. આ તો માનવજાતને સાફ કરવા માટે બાર બાર ચૌદ ચૌદ કલાક કામ કરે છે. એટલે ત્રીસ હજાર વૈજ્ઞાનિકો ભણ્યા, સમૃદ્ધ પણ થયા, પણ સંસ્કાર નહોતા એટલે, અને સંસ્કાર નથી એટલે માનવજાત સુખી થાય એવી વાત, એવો વિચાર એમની પાસે નથી. એટલે સંસ્કાર અગત્યના છે. Education is important, values in life are more important. Money is important, values are more important. આ તો મેં વૈજ્ઞાનિકોની શિક્ષણની વાત કરી કે શિક્ષણ છે પણ સંસ્કાર નથી એટલે બોમ્બ બનાવે છે. બાકી એ ત્રીસ હજાર વૈજ્ઞાનિકો માર્ચ બે હજાર વીસમાં કોરોના શરૂ થયો ત્યારે વીસ એ ત્રીસ હજારે પોતાની લેબોરેટરી કોરોના તરફ ડાયવર્ટ કરી હોત તો બે વર્ષ બગડત, કોરોના પૃથ્વી પરથી ભાગી જાત, પણ એને સંસ્કાર નથી. ખ્યાલ આવ્યો કે કેમ સંસ્કારની અગત્યતા છે? એવી રીતે પૈસા તમે આપો, તમને એમ થાય કે મેં મારા સંતાનોને સારો ધંધો વેપાર હું આપું છું, પણ સંસ્કાર નહીં આપો તો પ્રમુખ સ્વામી મહારાજ બોલે સંપત્તિ પણ ખોવાનો વારો આવશે. હમણાં તમે હિમાચલ પ્રદેશનો એક પ્રસંગ સાંભળ્યો હશે થોડા વખત પહેલા, એક રિસોર્ટ ઉપર જે ઘટના બની એ રિસોર્ટના માલિકે રિસેપ્શનિસ્ટ ગર્લ ઓગણીસ જ વર્ષની એવું કહેવાય છે અને અકોર્ડિંગ ટુ ન્યૂઝપેપર રિપોર્ટ્સ કે એનું મર્ડર થયું છે. સરકારે રિસોર્ટે તોડી નાખ્યો, એમને જેલમાં પણ નાખી દીધા. એમના ભાઈ પોતે ધારાસભ્ય હતા, એમના પિતાશ્રી પણ એક્સ મિનિસ્ટર હતા એક બહુ જ મોટી પોલિટિકલ નેશનલ પાર્ટીના. એ નેશનલ પાર્ટીએ પણ એમના ભાઈ અને પિતાને બરતરફ કરી દીધા, સસ્પેન્ડ નહીં, હા, એક્સપેલ્ડ, બરતરફ કરી દીધા. અને આખો પરિવાર દુખી દુખી ને દુખી. અને આ ચોવીસ વર્ષનો છોકરો હવે આજીવન જેલમાં રહેશે. ઘટના વાંચીને ખ્યાલ આવ્યો કે નહીં? હવે હિમાચલ પ્રદેશમાં બે મોટા રિસોર્ટ હોવા, બે મર્સિડીઝ ગાડી હોવી, સમૃદ્ધિ ઓછી હશે? પણ સંસ્કાર નહોતા એટલે આવી ઘટના એ બની. એટલે વૈજ્ઞાનિકોની દ્રષ્ટાંતે આપણે એ સમજ્યા કે શિક્ષણ હોય પણ સંસ્કાર ના હોય તો શું થાય. અને આ ઘટના પરથી આપણે સમજ્યા કે સંપત્તિ પણ હોય પણ સંસ્કાર ના હોય તો શું થાય. એટલે શિક્ષણ તો સારામાં સારું આપવાનું. Give your children the best education that you can. એક ડિગ્રી, બે ડિગ્રી, ત્રણ ડિગ્રી અવશ્ય લેવી. સમૃદ્ધિ પ્રાપ્ત કરવાનો પણ પ્રયત્ન કરો, કારણ કે પૈસામાં સુખ છે જ, પૈસા વગર દુઃખ છે, હકીકત છે. એ બધા જ આપણે સંસારી, બધા જ આપણે જાણીએ છીએ. પૈસા વગર તમે એક ડગલું ક્યાંય ના ભરી શકો. એટલે પૈસા ઉપાર્જનની પ્રવૃત્તિ પણ ખૂબ કરવાની, નીતિમત્તાથી કરવાની, પ્રામાણિકતાથી કરવાની. એ જે નીતિમત્તા અને પ્રામાણિકતા છે આપણા સંસ્કાર છે. કારણ કે આપણે આપણા દેશને પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બે હજાર પચીસમાં બનાવી જ છે અને થશે જ.
પણ એની સાથે સાથે સંસ્કાર નહીં હોય તો પ્રમુખ સ્વામી મહારાજનું આ વાક્ય આપણને તાદ્રશ દેખાય છે કે સંપત્તિ અને સંતતિ બે ખોઈ બેસે છે, અને હોય તો સંપત્તિ અને સંતતિ બે રહે છે. સંપત્તિ અને સંતતિ બે રહે છે. એવા પ્રસંગો બનેલા છે કે સંસ્કાર હોય અને કદાચ સંપત્તિ અને સંતતિ બે ઓછી હોય, પણ સંસ્કારના પ્રભાવે બંને વધતા જાય. બે હજાર ને સાતની સાલમાં આ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાનો શતાબ્દી મહોત્સવ હતો. તે વખતે યુવા દિનના દિવસે મુખ્ય મંચ પરથી લંડનના એક અમારા યુવક બીએપીએસ સંસ્થામાં નાનપણથી બાલમંડળમાં ઉછરેલા, એમનો પરિચય આપવામાં આવ્યો. એમને ત્યાં લંડનમાં નાનપણથી એનું સપનું હતું કે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી, ગ્રાફિક્સ એમાં પોતાનું કરિયર બનાવવું. તો અતિ પ્રસિદ્ધ એવી રેવનલેન્ડ રેવન્સલેન્ડ યુનિવર્સિટીમાં એમને એડમિશન મળ્યું. એમના મધર તો સિંગલ સિંગલ મોમ હતા. એમને વળી અચાનક જ પેરાલિસિસનો સ્ટ્રોક આવ્યો અને લોઅર હાફ એમનું બોડી એ એની મોબિલિટી બંધ થઈ ગઈ. હવે ત્યાં તો આપણી જેમ બધી સગાવાલાની હેલ્પની અથવા તો નોકર ચાકરની વ્યવસ્થાઓ બહુ જ અઘરી છે એ પ્રદેશોમાં. એટલે આને છૂટકો નહોતો હોય. He had to make a choice કે જીવનમાં મારું જે સપનું હતું ને જે યુનિવર્સિટીમાં ભણવું હતું એ બંને બંને સાકાર થાય છે એક બાજુ છે અને માતાની સેવા બીજી બાજુ છે. He made the choice of સંસ્કાર કે હું શ્રવણની ભૂમિમાંથી આવું છું, શ્રવણનું લોહી એ મારા શરીરમાં દોડે છે, મારે માતાની સેવા કરવી જોઈએ. એને રેવન રેવન્સલેન્ડ યુનિવર્સિટીનું એડમિશન જતું કર્યું, કારણ લખ્યું મેલમાં. બે ત્રણ વખત સામેથી એને કહેવામાં આવ્યું કે તું આવી જા. એને કહ્યું કે ના, મારી માતાની સેવા મારે કરવી જ પડે. બે વર્ષ સુધી એને માતાની સેવા કરી. પછી સારી રીતે એડમિશન અને કરિયર પણ ડેવલપ થયું. પણ આવા સંસ્કારો આપણે આપણા સંતાનોને નાનપણથી આપ્યા હોય તો આપણે જ્યારે મોટા થઈએ ને વૃદ્ધ થઈએ અને બીમાર હોઈએ અને અશક્ત હોઈએ ત્યારે એ છોકરાઓ આપણા પગ દબાવે, બાકી ગળું તો છે જ, દાબી દે. અહીં અમદાવાદમાં થોડા વર્ષો પહેલા મોટો પ્રસંગ બનેલો ને, એક ફાર્મ હાઉસ ઉપર પિતા અને એમનો દીકરો બંને ગયા રવિવારે સવારે, અને પિતાની ઈચ્છા હતી કે આપણે ફાર્મ હાઉસ ઉપર અહીંયા એક મોટી સ્કીમ લોન્ચ કરી દઈએ. એના ફાધર કે ના ના, હું મરું પછી તારે કરવું જ કરજે, મને આ ફાર્મ હાઉસ પ્રત્યે પ્રેમ છે, મારે વાડી જોઈએ. જે કંઈ ત્યાં ઝઘડો થયો, પિતાએ પોતાના યુવાન દીકરાને શૂટ કરી દીધો. આ પ્રસંગ બહુ ચર્ચિત થયેલો ત્યાં જ. અને પિતાને પછી વીસ વર્ષની જેલ થઈ, આખો પરિવાર બરબાદ થઈ ગયો.
એટલે શ્રવણ તૈયાર કરવા હોય એ પણ મા બાપની કેર અને રિસ્પોન્સિબિલિટીમાં આવે છે. પણ પ્રશ્ન ઘણી વખત એમ થાય કે દરેક માતાને એમ હોય કે મારો દીકરો શ્રવણ બને પણ જમાઈ ના બને. પછી ઘરે જઈને વિચારજો શાંતિથી. એટલે કેર અને રિસ્પોન્સિબિલિટીની વાત આવે છે. પ્રમુખ સ્વામી મહારાજ એક એક વ્યક્તિની કેવી કેર લીધી. એકવાર પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં સાઉથ આફ્રિકામાં હતા અને બે ચાર યુવાનો આવીને પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે સ્વામી, આપણો એક પરિચિત યુવાન છે, કોક કોક વખત આપણા યુવક મંડળમાં આવે છે, આમ એવો બહુ સત્સંગ દ્રઢ છે નહીં, પણ અમને બી ખબર પડી છે અને અમે તપાસ કરી તો ખાતરી છે કે હોરર ફિલ્મ્સ જોવે છે. પ્રમુખ સ્વામી મહારાજે આટલી વ્યસ્તતા વચ્ચે એ યુવાનને બોલાવ્યો, એની સાથે સ્વામીએ વાર્તાલાપ માંડ્યો. સ્વામી કીધું કે મને એવા સમાચાર મળ્યા છે કે તું હોરર ફિલ્મ જોવે છે અને તને એની આદત પડી ગઈ છે, એને લીધે તારા અભ્યાસ ઉપર અસર થઈ છે, તારો સ્વભાવ ચીડિયો થઈ ગયો છે, તું મા બાપ સાથે ઊંચા અવાજે બોલે છે, આ બધી વાત મને ખબર પડી છે. કદાચ એ હું ખોટો પણ હોઉં પણ આ વાત સાચી છે. એટલે પેલો યુવાન કે હા સ્વામી, આ વાત સાચી છે. પ્રમુખ સ્વામી મહારાજને આવી રીતે સાયમ સભામાં જવામાં મોડું થતું હતું, છતાં કાંડું પકડીને સ્વામી ત્યાં બેઠા. એ યુવાનને સ્વામીએ પંદરથી વીસ મિનિટ સમજાવ્યો, સારી સમજદારી એને દ્રઢ કરાવી, ત્યાં એને હોરર ફિલ્મ ન જોવાનો નિયમ લીધો. અને આજે યુવાન એક લીડિંગ પ્રોફેશનલ છે, એની પ્રતિષ્ઠા આખા શહેરમાં સારી છે. એ આજે પણ એ યુવાન માને છે કે તે દિવસે પ્રમુખ સ્વામી મહારાજે મને પંદર વીસ મિનિટ ન આપી હોત તો મારું જીવન બગડી ગયું હોત. This is care and responsibility. તમને અત્યારે હું પૂછું કે આઈપીએલના દસ પ્લેયરના નામ આપો તો કે સ્વામી તમે આંકડો બહુ નાનો બોલ્યા. તમને પૂછું કે બોલિવૂડના પાંચ સાત દસ નામ આપો તો કે આંકડો તો બહુ નાનો બોલ્યા, વધારે નામ આપીએ. પણ my straight question is, ત્રીજો પ્રશ્ન એમ પૂછું કે તમારા સંતાનોના પાંચ મિત્રોના નામ આપો તો I challenge and guarantee ninety eight percent will fail. હા કે ના? હા પાડતા હોય તો હાથ ઊંચો કરો. અઠ્ઠાણું ટકા ફેલ થશો. તો આઈપીએલના પ્લેયર તમારી માટે વધારે અગત્યના છે, બોલિવૂડના સ્ટાર્સ તમારી માટે વધારે અગત્યના છે, કે તમારા સંતાનનું ભાવિ ઘડનાર એના મિત્રોની સંગ સોબત તમારી માટે અગત્યની છે? Which is more important? તમારા સંતાનો જેની સાથે હરે ફરે છે એનું નામ શું છે, એના પરિવારનું ક્યાં રહે છે, એના પરિવારના સંસ્કારો શું છે, એ તમારે કેર રાખવી પડે, તમારી જવાબદારી છે.
ત્યાં આપણે ચૂકી જઈએ છીએ. pramukhswamimaharaj આટલી વ્યસ્તતા વચ્ચે પંચાવન હજાર સ્વયંસેવકો, યુવાનોનું આખું એક દળ, એની વચ્ચે એક એકને સમય આપી શકતો હોય, આવી રીતે વ્યક્તિગત બેસી શકતા હોય, તો તમે તમારા સંતાનો વિશે માહિતી ન રાખી શકો? પણ આપણે કેર ઓછી છે, રિસ્પોન્સિબિલિટી સમજ્યા નથી. ઘણા અંશે સમજ્યા છીએ, પણ ઘણી વાત બાકી છે. એટલે કેર અને રિસ્પોન્સિબિલિટીની વાત આવે છે. આ યુવાનોને તમે કેર નહીં કરો તો મિલેનિયલ જનરેશન છે ને, બધા બે હજારની આજુબાજુ જન્મેલા, એ લોકોને તો આ ગેજેટ છે ને બધા જાન સે પ્યારા છે. હા, અને રાત દિવસ એમાં વિતાવે છે. એમાં કેવા રોગ થાય છે તમને ખબર? ડિજિટલ ડિઝીઝીસ કેવા થાય છે? તમારી કેર અને રિસ્પોન્સિબિલિટી ઓછા હોય એટલે યુવાનોને જે ડિજિટલ ડિઝીઝીસ થાય છે ને, એક ડિઝીઝ છે ફબિંગ, ફોન પ્લસ સ્નબિંગ. એટલે શું? આજના યુવા પેઢીને તમને જોવા મળશે, તમારી સાથે વાત કરતા હોય ને એનો ફોનની રિંગ વાગે ને તો કોઈ પણ જાતની લાજ શરમ, મર્યાદા, વિવેક રાખ્યા વગર પ્રેમથી ફોન ઉપાડશે અને જો એના પરમ મિત્રનો ફોન હોય તો વાતો કરવા માંડશે. To ignore somebody in person and to pick up the phone is a very bad manner. એને એને ફબિંગ કહેવાય, ફબિંગ. એ આ લોકોને સાહજિક છે. તમે કોઈની સાથે વાત કરતો અને ફોનની રિંગ વાગે, તમારે ઉપાડાય જ નહીં ફોન. અને કદાચ તમને એવું હોય કે કોઈ ઇમરજન્સી ફોન આવવાનો છે, અર્જન્ટ કોઈ ફોન, તો જોઈ લેવાય. એ હોય તો તમારે એક્સક્યુઝ માંગવું પડે કે જરા એક મિનિટ. એ વિવેક જ નથી. તમે જોજો, એ તમારા સંતાનોમાં તમને દેખાશે. પછી એક છે ટેક્સ્ટાફ્રેનિયા. એ રોગ આ યુવાનોને લાગુ પડ્યો છે, કારણ કે આપણી કેર અને રિસ્પોન્સિબિલિટી ઓછી છે ને. ટેક્સ્ટાફ્રેનિયા એટલે શું? કે અડધો પોણો કલાક થાય ને એને એમ થાય કે કોઈનો ટેક્સ્ટ કેમ નથી આવ્યો, એટલે વારે વારે ખિસ્સામાંથી મોબાઈલ કાઢીને જોવે, કંઈ છે, કંઈ છે, પાછો મૂકી દે. આપણે એવું છે, દર ત્રીજી મિનિટે ફોનને હાથ ના અડાડીએ ને તો આપણે ડિસ્ચાર્જ થઈએ. ફોન તો જ્યારે થવાનો હોય ત્યારે થાય, આપણે ડિસ્ચાર્જ થઈ જઈએ. એટલા બધા એડિક્ટેડ છીએ. એટલે આવો ટેક્સ્ટાફ્રેનિયા રોગ થાય છે. ટેન્ઝાયટી નામનો રોગ થાય છે કે મને કેમ કોઈ ટેક્સ્ટ નથી કરતું? તો ના કરે, પુસ્તક વાંચવા માંડને, ભણવા માંડને. ફેડને તો ઓફિશિયલી વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને મેન્ટલ ડિસઓર્ડર તરીકે જાહેર કર્યો છે. F A D, fad, Facebook addiction disorder. તમે દિવસમાં પાંચથી વધારે વાર ફેસબુક ખોલો એટલે તમે માનસિક રોગથી પીડાવ છો એવું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કહે છે. હસ્યા એ બધા પાંચ ઉપરવાળા લાગે છે.
હમણાં મુંબઈમાં એક જાયન્ટ મલ્ટીનેશનલ કોર્પોરેશન એમએનસીના એક બહુ સિનિયર એક્ઝિક્યુટિવ, એમણે પોતાની જ ઓફિસમાં એક એમ્પ્લોય રાખ્યો છે, એનો પગાર પણ લાખોમાં છે. એનું ફક્ત એક જ કામ કે હું ઓફિસ આવર્સ દરમિયાન જો ફેસબુક ખોલું તો તારે મને ઝાપટ મારવાની, ઝાપટ મારવાના લાખો રૂપિયાના પગાર. એટલા બધા એડિક્ટેડ છે. હમણાં તમે બે મહિના પહેલા વાત સાંભળી હશે કે દિલ્હીમાં રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં બે યુવાનોને લઈ ગયા, બંને સગા ભાઈઓ, બંને ફેસબુકનું એડિક્શન એટલું બધું, ફેસબુક ચાલુ ના હોય એટલે સ્ક્રીન સામે ચાલુ ના હોય તો એને ખાવાનું ભાવે નહીં, એને તરસ ના લાગે. એમને એમ્બ્યુલન્સમાં ઘરેથી રામ મનોહર લોહિયા હોસ્પિટલ ગયા ત્યારે એમ્બ્યુલન્સમાં ફેસબુક ચાલુ રાખવું પડ્યું. ફેસબુકનું ચોખ્ખું ગુજરાતી શું છે? ગામની પંચાયત. હા કે ના? કોક ખાઈ પીવે ને પોસ્ટ કરે અને તારે જોવાનું ને બળવાનું. આ તો કઈ ધંધા કહેવાય? આ તો કઈ જીવન જીવ્યા કહેવાય? એ રોગને છે ને પાછો ફોમો કહે છે, fear of missing out, FOMO, F O M O, FOMO. એટલે શું? તમારા ત્રણ ચાર મિત્ર ક્યાંક મળી ગયા અને ભેગા થયા અને આઈસ્ક્રીમ ખાધો અને લોકોએ પોસ્ટ કર્યું અને તમે જુઓ, હું રહી ગયો, આ લોકો એમ કે મને કેમ નહીં બોલાયો હોય? એમાં આ છે ને પેલો એ કાયમ મને એવોઇડ જ કરે છે. આ ટેન્શનમાં ટીનેજર્સને સ્લીપિંગ પિલ લેવી પડે છે. Again coming back to the reason, તમારી કેર અને રિસ્પોન્સિબિલિટી ઓછી પડે છે. ફેમિલી કેર અને રિસ્પોન્સિબિલિટી વધે એની માટે આ ફિયર ઓફ મિસિંગ આઉટ, ફોમોની સામે જોમો મુવમેન્ટ ચાલુ થઈ, J O M O, joy of missing out. કે તમે બધા મારા મિત્રો ભેગા થઈને આઈસ્ક્રીમ એવો ખાધો ને, મેં પણ પપ્પા મમ્મી સાથે બેસીને ખીચડી કઢી કાઢી, જો એના ફોટોગ્રાફ. પણ તમે ભેગા બેસો ને ખાવ તો. હા, એટલે આવા ડિજિટલ ડિઝીઝીસથી હજારો હજારો યુવાનો પીડાય છે. કેટલા બધા યુવાનો અમારા સંતો પાસે, સ્વામી યાદ નથી રહેતું. ક્યાંથી યાદ રહે? તારી જીભી ભરી ગઈ છે લાલ ને લીલા બટનથી. અને લીલું બટન તો એવું ડેન્જરસ છે ને, સવારના પોરમાં પેલું લીલું બટન જ ખોલે, પથ્થારી એમ થયું તો બહાર નીકળ. લીલું બટન ખોલે અને અંદર આમ મેસેજ આવે, પચીસ ચેટ અને ચાલીસ મેસેજીસ. એટલે એમ થાય કે ઓહો, કેટલા બધા લોકો મને ગુડ મોર્નિંગ વિશ કરે છે. પણ એમાં ગુડ મોર્નિંગનું ફૂલડું જ હોય છે, એને ક્યાંકથી મળ્યું એટલે એને આગળ જવા દીધું ને હવે તું પણ લે, ખબર જ છે, તું પણ આગળ જવા દઈશ. એ ફૂલડું અમદાવાદથી અહીંયા સુપર સિટીથી પહોંચશે મુંબઈ, મુંબઈથી એ જશે લંડન, લંડનથી પછી શુક્રવારે શનિવારે ન્યુયોર્ક જશે, રવિવારે નૈરોબી આવશે, સોમવારે એ નૈરોબીથી દુબઈ આવશે, મંગળવારે એ દુબઈથી મુંબઈ આવશે અને બુધવારે મુંબઈથી, ખબર જ છે, સુપર સિટી પાછું આવવાનું જ છે. અને એમાં બપોરે એમ કોઈક નવરો બેઠો હશે, એકાદી પેટલ ક્રોપ ચોપ કરશે એટલે નવું ફૂલડું ચાલુ.
વોટ્સએપનું પણ એક સિનોનિમ છે dustbin. The biggest dustbin of the world, garbage is WhatsApp. જેટલું ઉપરથી આવ્યું બધું જવા દેવાનું. એમાંય વોટ્સએપ પર જેટલું આવે બધી વિડીયો ખોલે ને બધા ફોટોગ્રાફ જોવે ને એના જેવો પૃથ્વી ઉપર કોઈ મૂરખ નહીં. આ તમે હસો છો એટલે ઘણી બધી અંદરની વાત કહેતો લાગુ છું. આપણે આપણા સંતાનોની આમાં કેર અને રિસ્પોન્સિબિલિટી આપણે પૂરી જાળવી ના શકીએ અને પછી સંસ્કારહીન થઈ જાય. ઓગણીસો ને છન્નુંની સાલમાં અમે પ્રમુખ સ્વામી મહારાજ સાથે અમેરિકા ગયેલા. પૂજ્ય વિવેક જીવન સ્વામી આપણે સાથે, આપણે બધા સાથે હતા નાઇન્ટી સિક્સમાં યુએસમાં, ન્યુયોર્કમાં ને બધે. તો ત્યાં અમે ફેમિલી શિબિર કરતા હતા. આખો દિવસ ફેમિલી સાથે રહેવાનું ને બાળકોને, યુવાનોને મળવાનું, સાંજે જોબ પરથી આવે એટલે વડીલોને મળીએ. તેમાં બાળકોને એક ફોર્મ ભરાવતા હતા, what you like about your parents and what you don't like about your parents. આ બે કોલમ ભરવાની, તમને તમારા માતા પિતા વિશે શું ગમે છે અને શું નથી ગમતું. હેતુ આપણો એ હતો કે બાળકોના મનમાં માતા પિતા વિશે કેવા વિચારો છે આપણે જાણીએ તો સાંજની સભામાં વડીલોને એ સંબંધી વાત કરી શકીએ. તમને આશ્ચર્ય થશે કે આઠ આઠ નવ નવ દસ દસ વર્ષના નાના બાળકોએ કેવી વાતો લખેલી. એક બાળકે લખેલું કે I don't like the way in which my parents treat my grandparents at home. જે રીતે મારા માતા પિતા મારા દાદા દાદીને ટ્રીટ કરે છે ને ઘરમાં એ નથી ગમતું. તમે જો તમારા વૃદ્ધ માતા પિતાની સામે, સાસુ સસરા સામે ડીશ પછાડી તો સેમ રણકાર સાંભળવાની તૈયારી રાખજો પચીસ વર્ષ પછી. એ નાના બાળકો જોવે છે, એક્સપ્રેસ ના કરે શરમ મર્યાદાને લઈને, પણ એને બધું રજીસ્ટર થઈ જાય છે. તમે તમારા વૃદ્ધ મા બાપને ઘરડા ઘરમાં મોકલ્યા મોકલી દીધા એટલે એ જ રૂમની ડુપ્લિકેટ ચાવી રાખજો, પચીસ વર્ષ પછી કામમાં આવશે. You have to pay back and in the same coins. આ પૃથ્વીનો ક્રમ છે. કેર અને રિસ્પોન્સિબિલિટીમાં સંસ્કાર. બીજા એક બાળકે લખેલું, I don't like my parents fighting with each other in my presence. મારી મારી મારા માતા પિતા મારી હાજરીમાં ઝઘડે છે ને એ નથી ગમતું. એટલે ઇન કેસ તમારે ઝઘડવું હોય ને તો છોકરા સ્કૂલે જાય એની રાતો જુઓ, પછી બારણું બંધ કરીને બોક્સિંગ રિંગમાં આવી જવાનું, બે જણે બોક્સ પહેરીને. હાર્વર્ડ યુનિવર્સિટીના એક સ્ટડી પ્રમાણે the first cuss words that the children learn is from their parents and especially from their mothers. બાળકો ગાળો બોલતા શીખે છે પોતાના માતા પિતા પાસેથી અને પ્રથમ ગાળ પોતાની માતા પાસેથી શીખે છે. એટલે તમારે બોલવા, ચાલવામાં, ઉઠવા, બેસવામાં, વિચાર વ્યક્ત કરવામાં, ફેશિયલ એક્સપ્રેશનમાં, બોડી લેંગ્વેજમાં ઘરમાં બહુ વિવેક અને મર્યાદા રાખવી પડે. તમે ચૂકો એટલે સંસ્કાર બગડે જ.
એ તમારી કેર અને રિસ્પોન્સિબિલિટીમાં આવે છે, સંભાળ અને જવાબદારીમાં આવે છે. ખાલી ફી ભરી દીધી ને સારી સ્કૂલમાં એડમિશન અપાવી દીધું, ખાલી ફી ભરીને ટ્યુશન ચાલુ કરી દીધું, પૈસા આપીને એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ ચાલુ કરાવી દીધી, છોકરાની કોઈ ટેલેન્ટ હોય તો એમાં તમે એને આગળ વધાર્યો, there your care and responsibility doesn't end. આપણે એવું માનીએ છીએ કે આપણે એને બધી સવલતો આપી દઈએ એટલે વ્યવસ્થાઓ આપી દઈએ એટલે આપણી જવાબદારી પૂરી થાય છે. ના, સંસ્કાર આપવાની જ મુખ્ય જવાબદારી છે. એ આ કેર અને રિસ્પોન્સિબિલિટી છે. આવી તો ઘણી બધી વાતો એ બધા બાળકોએ લખી હતી. આ તો આપણે એક બે વાત શેર કરી, પણ એ બાળકો આપણને ઓબ્ઝર્વ કરે છે, આપણા વર્તનમાંથી, આપણી વાણીમાંથી જ શીખે છે. એકવાર એક નાનો બાળક હતો ચાર વર્ષનો, અને પપ્પા ઘરે આવ્યા તો હાથ લાંબો કરીને કે લુચ્ચો આવ્યો. ફાધરને આશ્ચર્ય થયું કે મને કેમ લુચ્ચો કીધો? હવે પેલા એની માતા છે, બાળક નાનો હતો, ચાર પાંચ વર્ષનો હશે, એટલે આમ નહીં આમ હેતથી ઘણી વખત આમ ટપલી મારે, લુચ્ચો થઈ ગયો છું, ધમાલિયો થઈ ગયો છું, નહીં હું આમ હેતથી બે ટપલીઓ મારે, એમાં પેલાને લુચ્ચો શબ્દ ફિટ થઈ ગયો તો પપ્પાને અપ્લાય કરી દીધો. એટલે પિકઅપ કરે છે બાળકો અને એ સંસ્કાર. એટલે યોગીજી મહારાજે ઓગણીસો ને ચોપનની સાલમાં બીએપીએસ સંસ્થામાં બાળ મંડળો શરૂ કર્યા. Children must be groomed for values from their early childhood. બીએપીએસમાં જે દેશ પરદેશમાં હજારો બાળ મંડળો ચાલે છે, બાલિકા મંડળો ચાલે છે, તમને આશ્ચર્ય થશે કે બારસોમાંથી લગભગ એંસી જેટલા સંતોને આજે અમારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજે ફૂલ ટાઈમ બાળ સંસ્કાર માટે પ્રવૃત્તિ સોંપેલી છે, સેવા સોંપેલી છે કે એના સંસ્કારોનું સંવર્ધન થાય. We want good citizens. કેટલાનો અભિપ્રાય છે કે આપણે સમાજ માટે અને દેશ માટે સારા માણસો અને સારા નાગરિકો જોઈએ છે? હાથ ઊંચા કરો. બધાનો અભિપ્રાય છે. એ સારા નાગરિક અથવા તો સારા વ્યક્તિ, એનો એક શબ્દ છે સંસ્કાર. એની માટે આપણે પ્રયત્નશીલ રહેવું પડે. એ કેર અને રિસ્પોન્સિબિલિટી છે.